ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી પાલિતા નુકશાન પહોંચ્યું છે કપાસ અને મગફળી જેવા મુખ્ય પાક પાણીમાં પલળી જતા ખેડૂતો આર્થિક રીતે કંગાળ બનવાની કગાર પર આવી ગયા છે આજે તાલુકાના નવાગામ વડેલી વાળુકડ અને દર સહિતના ગામોના ખેડૂતો એકઠા થઈને ડેપ્યુટી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા કમોસમી વરસાદ થી થયેલી પાક તાત્કાલિક સહાય અને વળતર માંગતા આવેદનપત્ર પાઠવ્યું છે જે સરકાર વળતર આપે નું ટ્રેણીમાં ચિંગમાં કઈ નથી રહ્યું કપાસમાં કઈ રહ્યું નથી વરસાદ બહુ પડ્યો એટલે બધું લાશ થઈ ગયું એટલે એમને આયોજન પત્ર આપવા આવ્યા છે કે અમને કઈ સરકાર પણ વળતર આપે તો ઝડપથી તો અમારો ઘરે એમ પૈસા ના લે એની માટે તમે મેનેજ કરતા આ ખાતરના ભાવ દવાના ભાવ બધું ખર્ચો અમારો ફેલ ગયો અમે મૂળ નવા ગામના બધા ખેડૂતો છીએ અને જ્યાં વરસાદ મુસળધાર વરસાદ પડવાથી બે દિવસથી જે સંપૂર્ણ ખેતીના મગફળીના પાક તેમજ કપાસના પાકને પૂરું નુકસાન ગયેલ છે તો તમામ ખેડૂતોને આખા વર્ષની જીવાદોરી એ કહેતા કે પોતાના પરિવારનું ભરણ પોષણ ખેતીથી ચાલતું હોય અને સંપૂર્ણ પાકનું નુકસાન ગયેલ છે તે બાબત સરકાર શ્રીને વિનંતી કરવા આવ્યા છે કે ખેડૂતોને તાત્કાલિક ધોરણે એનું વળતર આપે તો એના પરિવારની અંદર જે જીવાદોરી ખેતી સમાન સાધન છે ખેતીની આવકનું જે પાક હતો એ નુકસાન થયેલ છે તેનું વળતર મળે તેની માટે આવેલ છે અને ત્યાર પછી અમે અમારા ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારીયા એમને પણ પત્ર લખ્યો છે કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને પણ પત્ર લખી અને આવેદનપત્ર આપ્યું છે અને અત્ર હાલ જીતુભાઈ વાઘાણી સૌરાષ્ટ્રની અંદર બધા તાલુકાની અંદર જઈ જાય અને સર્વે કરે છે તો ઝડપથી આની અંદર ગુજરાત સરકાર નિર્ણય લઈ અને તમામ ખેડૂતોને આ પાકનું વળતર મળે ઝડપથી એની માટે અમે બધા પત્ર આપવા માટે આવ્યા છે એના તમામ અમારા ગામના બધા ખેડૂતો છે